હે રામભા, પુષ્પરાજની ફાઇન વધી જાય એવું ન લાગતું તને?
આખો દી પડો ને પાછો રહે ને પાડો મરી જાય એટલું ખાય, એનું બાપને પછી ફાઈન તો વધારતા ને.
રાંભા, અહીંયા આવ્યો તો.
શું પુષ્પાભાઈ?
તને 2 વર્ષથી મંદી આટો લઈ જવી એવું ન લાગતું તને?
મંજી તો આટો લેજે, કાલ તો હે ને સંડાસ બાથરૂમ નો પતરા વેઠીને ખર્ચો કાઢ્યો.
તને કઈ બીજું વેસે એવું ન જડ્યું?
કાલ તો તમે સંભળા લઈને ભંગાર વાળા પાસે ગયો તો ખાડા જોઈને તો 100 રૂપિયા નો આપ્યા.
રાંભા, અહીંયા આવ્યો તો.
હા પુષ્પાભાઈ,
માર્કેટમાં આપણા લાયક કોઈ ધંધો ખરો?
આપડે ઓલા ભવાપાન રાજા રે ઘડિયા કામે નતા જતા?
પુષ્પા પુષ્પા છાલા તગારા નહીં ઉપાડેગા.
તો કાગળિયા વીણવા વયે જઈશું.
પુષ્પાની ફાઈન તો જો આ થોડોક વાંકો વળી એક છે.
આ તો વાંકા ના વળી શકતા અને દાડી કોણ લઈ જાય?
તમે બે તો મારા લેવલ ની આબરૂ કાઢો.
પુષ્પાભાઈ, આપણે કઈક કામ ધંધો કરવો પડશે. મારા કાકા મને દરરોજ મેણા મારે કે રખડેલ ભેગું રખડીશ નહીં, નકર તું રખડેલ થઈ જાય.
ગાંડા બાવળની તસ્કરીમાં મારું નામ આવતું હતું, પણ સાહેબે તળાવ તોડ્યું એમાં મને બીક લાગવા માંડી હવે.
અત્યારે મને એક નવા સમાચાર મળ્યા છે. તમને જે સાહેબે માર્યા હતા ને એ સાહેબની અત્યારે બદલી થઈ ગઈ છે અને એક નવા સાહેબ આયા છે.
ત્યાં તો મને ખુશીના સમાચાર આપ્યા. કઈ ફોન તારા કરાય મીટિંગ મારી.
પણ પુષ્પાભાઈ,
બેલેન્સ પતી ગયું.
એ વાત નથી એમ.
તો શું વાત છે? ફાઇટ ને મોઢામાંથી ને તો
વાત એમ નથી, સાહેબ રહ્યા ને એ પટ્ટાના શોખીને જ્યાં લગી પટ્ટો તૂટે નહીં ને ત્યાં લગી માર માર જ કરે, માર માર જ કરે છે.
એનો મતલબ એમ કે સાહેબ ગાંડા બાવળના લવર છે?
હા પુષ્પાભાઈ, મેં એને ઇન્સ્ટાના બાયોમાં વાંચ્યું હતું એટલે મને ખબર છે, નકર મને ક્યાંથી ખબર હોય.
હવે શું કરવી કો હવે તમે?
હવે શું કેવું પુષ્પાભાઈ, આપણે ધંધો બદલી નાખ્યો હવે.
એટલે
એટલે આપણે 3 નંબરનું ચાલુ કરો બ્રો.
ગાંડા બાવળની તસ્કરી 2 નંબર ની હતી, હવે 3 નંબરની તસ્કરી કેવું મારા વાહ ભંગવા હે તારે?
દારૂનું કરીને બુટલેગર બની જાઓ.
ઈ ચાલે, એમાં મળે કેવું?
નોટું ના તો થોકડે થોકડા થઈ જાય છે.
પકડી ગયા તો?
ઈ ખબર આના પુષ્પા કોને બનાવ્યો? પુષ્પાભાઈ હપ્તા આપો એટલે કોઈ નો પકડે આપણને.
તારે મને પેલા કહેવાય ને, કર ફોન અને હવે કરાય મીટિંગ. હવે પુષ્પાના નામના ખટારે ખટારા ઉતરશે હવે.
ફોન ક્યાં હે મારી પાસે?
તું ફોન કર, હાલ ગાયો ગા.
હવે મારી પાસે ક્યાં હે?
બોલે
એસટીડીઓ બુસમાં જઈને કરશું. હાલો
પુષ્પાભાઈ, અમે બહાર ઉભા છીએ, તમે ડીલ કરીને આવજો.
હમારે પુષ્પાભાઈ આગે કોઈ બોલ શકતા હે ક્યા?
ખબર હે ને તમારે પુષ્પાભાઈ ને બાવળે બાંધીને માર્યા હતા, ખબર હે ને?
ઘડીક ઉભા રહો, તમારો ડો હું મીટિંગ કરીને આવું છું.
ચૂપ રહેજે, નકર આપણો વારો આવશે બુંડા.
બરોબર ને ઠપકારા ને તો સારું હે.
પુષ્પાભાઈ ના પગ છે ઉતરેલી કઢી જેવા થઈ ગયા હે.
એવું લાગે હે પુષ્પાને બરોબર નો ઠમઠરો લાગે હે.
આહા બાપા,
થઈ જાય પુષ્પાભાઈ વાત.
વાતય થઈ જાય અને મસાજ થઈ જાય બરોબર.
એને મારા પુષ્પાભાઈ ઉપર હાથ ઉપાડ્યો એમ
એને ચા હાથ ઉપાડ્યો? એને તો ખાલી પગ ઉપાડ્યો, પછી પટ્ટો ઉપાડ્યો, પછી છેલ્લે છેલ્લે અહીંયા કણજીનો ભાંઠો ઉપાડ્યો.
તો ઠેક, બાકી મારા પુષ્પાભાઈ ઉપર હાથ ઉપાડે તો મારાથી જોયું ન જાય.
શું થયું પુષ્પાભાઈ?
ગુટલેકર બનવાનું ત્યાં જ મને કીધું તું ને.
એ તો ભૂખ નો ભાંગ્યો હતો ને એટલે હવે હવે બોલાઈ ગયું તું.
તારી ફૂલેમ ફૂલેમાં મારા કુલા ફૂલેમ ફૂલમ થઈ ગયા.
એકચ્યુઅલીમાં સોરી પુષ્પાભાઈ.
પેલા મને બળફ ઉપર હુરાઈ હુરાઈને માર્યો, સોયત્રા કાઢ નાખ્યા મારા. પછી હું કદાચ જો હું પુષ્પાની જગ્યા પુષ્પા બાય હોત ને તો ચેક ઘર ઘણું કરી લેતું.
હેમત નો હારો પુષ્પાભાઈ.
હવે હારે એવું રાખ્યું એ શું તે? જિંદગીમાં કઠિન ખીચડી ખાઈને કોઈ હમું ઝૂકો નથી, પણ તગારા હાટક ઝૂકવું પડશે ખરા.
તમે મુંજાશો નહીં પુષ્પાભાઈ, તમારા ભાગના તગારા અમે ઉપાડી લઈશું. તમારે શાંતિથી બેસી જ રહેવાનું ખાલી.